શિયાળાની આ ગુલાબી ઠંડીમાં મને એમ થયું કે ઘરમાં બધાને ભાવે એવું કંઈક બનાવવું. તો મેં આજે ફ્રીઝ ખોલ્યું તો એમાં ઘણા બધા થોડા થોડા શાકભાજી પડેલા હતા. તો મને એમ થયું કે ચાલો આનો જ ઉપયોગ કરીને હું કંઈક સરસ એવું બનાવું કે જેથી ઘરમાં ઠંડીમાં બધાને ખાવાની પણ મજા આવે અને બધાનું પેટ એકદમ સરસ ભરાઈ જાય. તો આ બનાવવા માટે મેં અહીંયા 1 ચમચી ઘી લીધેલું છે. હવે સાથે 2 ચમચી તેલ પણ લીધું છે. તેલ ને ઘી એકદમ સારી રીતે ગરમ થઈ ગયા એટલે તેમાં મેં 1 ચમચી રાઈ એડ કરી દીધી. રાઈ થોડી ફૂટવા લાગી એટલે મેં તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી દીધું. સાથે ચપટી હિંગ એડ કરી અને 8થી 10 લીમડાના પાન એડ કરી દીધા. અને આ વઘારમાં મેં 2 તીખા લીલા મરચાં લીધા છે, જેને મેં ઝીણા બારીક કટ કરીને એડ કરી દીધા. હવે વઘારને એક વખત સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો વઘાર આપણો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે ઘરમાં જ રહેલા થોડા ઘણા શાકભાજી એડ કરીશું. જેમ કે મેં અહીંયા ગાજર લીધા છે, સાથે ફણસી લીધી છે, બટેટા લીધા છે, વટાણા લીધા છે, કોબી એડ કરેલી છે મેં અને સાથે કેપ્સિકમ પણ એડ કર્યા છે. બધા શાકભાજીને મેં એક જ સરખા માપમાં કટ કરી લીધા છે. શાકભાજીની ક્વોન્ટિટી તમને જેવી વધારે ઓછી રાખવી હોય એવી રાખી લેવાની. બધા શાકભાજીને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે આપણે સારી રીતે ચડવા દેવાના છે. તો બધા શાકભાજી તેલમાં 2થી 3 મિનિટ માટે સારી રીતે ચડી જાય એટલે તેમાં આપણે મસાલા કરશું. તો સૌ પહેલાં આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અત્યારે આપણે શાકભાજીના માપનું જ મીઠું એડ કરવાના છે. તો અહીંયા મેં લગભગ પોણી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. હવે તેમાં અડધી ચમચી હળદર એડ કરી દઈએ, સાથે 2 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. તો 2 ચમચી ધાણા જીરું એડ કરી લઈએ. પછી આપણે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરીએ. તો અહીંયા તીખાશમાં મેં લીલા મરચાં પણ એડ કર્યા છે, એટલે હું 1 ચમચી જેટલું જ લાલ મરચું એડ કરીશ. સાથે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીએ અને બધા જ મસાલાને શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે આ રીતે આપણે ચલાવીને થવા દેવાનું છે, જેથી બધા જ મસાલા શાકભાજીમાં એકદમ સારી રીતે ચડી જાય. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો અને ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. તો એકદમ સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં મેં અહીંયા ચોખા છે, મગની દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે, ત્રણેયને એક જ સરખા પ્રમાણમાં લઈ અને સારી રીતે ધોઈ અને અડધી કલાક માટે પલાળીને રાખી દીધા હતા, તે એડ કરી દઈએ. સાથે આપણે અહીંયા જેટલા દાળ ચોખા છે તેનું 5 ગણું પાણી એડ કરવાનું છે.
અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા વેજીટેબલ મસાલા ખીચડી બનાવીએ છીએ, પણ ઘરમાં રહેલા શાકભાજીનો જ ઉપયોગ કરીને બનાવીએ છીએ, છતાં પણ એકદમ ટેસ્ટી એવી આ ખીચડી તૈયાર થશે. તો એકદમ સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ટામેટાં એડ કરી દેવાના છે અને સાથે આપણે સિંગદાણા પણ એડ કરી દઈએ. સિંગદાણા એડ કરવાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે ખીચડીનો. હવે તેમાં આપણે ખીચડીના ભાગનું મીઠું એડ કરીએ. દાળ ચોખાના માપનું મીઠું એડ કરી દીધું છે મેં અને સારી રીતે હવે મિક્સ કરી દઈએ, જેથી મીઠું બધી બાજુ સારી રીતે ભળી જાય. તો એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે આ રીતે કુકર ખુલ્લું રાખીને થવા દેવાનું છે. તો એકદમ સરસ પાણી ઉકળવા લાગ્યું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલું ઉપરથી ઘી એડ કરી અને ઘીને પણ આ રીતે સારી રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી ખીચડીમાં એકદમ સરસ ઘીનો સ્વાદ બેસી જાય. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને ધીમા ગેસ પર એક વિસલ આપણે કરવાની છે અને કુકરને એકદમ સરસ જાતે જ ઠંડુ થવા દેવાનું છે. તો એક વિસલ કરી લીધી છે, કુકર જાતે ઠંડુ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવી આપણી મસાલા ખીચડી બની ગઈ છે. અત્યારે હું આ ખીચડીને કઢી સાથે સર્વ કરવાની છું, જેથી હું આ ખીચડીને થોડી કઠણ રાખીશ, એટલે કે છૂટી છૂટી નહીં રાખું, પણ જો થોડી ઘણી પણ આપણે ઢીલી કરવી હોય તો આ રીતે તેમાં ગરમ પાણી એડ કરી દેવાનું છે અને ફરીથી એક વખત સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જેટલી ઢીલી ખીચડી રાખવી હોય એ પ્રમાણે તમારે ગરમ પાણી એડ કરી દેવાનું. તો અહીંયા હું કઢી સાથે સર્વ કરીશ તો વધારે ઢીલી નહીં બનાવું. તો આપણી ખીચડી એકદમ સરસ બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, I hope કે આજની મારી રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ નવી રેસિપી સાથે. ત્યાં સુધી ટેક કેર.